દહેજ નજીક બેસલી ગામની સીમમાં મોર્ડન કંપની પાસે સપ્ટેમ્બર માસમાં મળેલ લાશના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે મૃતક દિલીપકુમાર ઉર્ફે દીપક પટેરિયા આર્ય રોડલાઇન્સમાં સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો દહેજ નજીક બેસલી ગામની સીમમાં મોર્ડન કંપની પાસે સપ્ટેમ્બર માસમાં મળેલી લાશના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે મૃતક દિલીપકુમાર ઉર્ફે દીપક પટેરિયા આર્યા રોડ લાઇન્સમાં સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતકના એટીએમ કાર્ડથી તેના મૃત્યુ બાદ પણ રૂપિયા ઉપાડવામાં આવ્યા હતા પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આર્યા ટ્રાન્સપોર્ટમાં ડ્રાઈવર તરીકે કામ કરતા શાહનવાઝ ઉર્ફે ખુરશીદ સાથે દિલીપકુમારનો રૂપિયાનો લેતી દેતી બાબતે વિવાદ થયો હતો શાહનવાસે મુંબઈથી નાસિફ નસીફ મુનિહર અને મોહમ્મદ હદીશ ઉર્ફે રાજાને બોલાવ્યા હતા આ ચારેય શખ્સે મળીને મુંબઈથી હત્યા માટેનું પ્લાનિંગ કર્યું હતું અને દોરડું રૂમાલ અને ચપ્પુ લઈને આવ્યા હતા પોલીસે આ કેસમાં મોહમ્મદ અનસ હમીદ મુસ્લિમની ધરપકડ કરી છે પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે દિલીપ કુમાર યોગ્ય વર્તન નહીં ચૂકવતો હોવાથી તેની હત્યા કરવામાં આવી હતી હત્યા બાદ લાશને ભેંસલી વિસ્તારમાં ફેંકી દેવામાં આવી હતી અને આરોપીઓ મુંબઈ ભાગી ગયા હતા પોલીસને અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને તેમને ઝડપી પાડવાની કાર્યવાહી પણ શરૂ કરી છે આજથી સાડા ત્રણેક મહિના પહેલા દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામની વિસ્તારમાંથી એક સૌ પ્રથમ લાશ લાશની ઓળખ નહીં થયેલી પરંતુ એ લાશ ઉપર જે છુંદણું એટલે કે માર્ક્સ કરાવેલા હતા એ માર્ક્સ આધારે લાશની ઓળખ પ્રસ્થાપિત પોલીસ પોલીસે કરેલી અને મરણ મરણજનારીસમ છે એ દિલીપ કુમાર ઉર્ફે દીપક ભગવત શરન ઉંમર વર્ષ ચાલીસ કે જે યુપીના ઝાંસી જિલ્લાનો હોવાનો અને વડોદરા આર્યા રોડ લાઇન્સ નામની કંપનીમાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં સુપરવાઇઝર મેનેજર તરીકે કામ કરતો હોવાનું જણાવેલું લાસ્ટ ઉપર કોઈ દેખીતા ઈજા ઈજાના નિશાન સૌપ્રથમ જણાતા નહીં હોવાના કારણે એના મોત બાબતે સૌપ્રથમ દહેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ નોંધીને એની મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ ડોક્ટરથી પીએમ કરાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી લાશનો પીએમ થતા એ લાશ ડીકમ્પોઝ થયેલી હોય અને એ એના ઉપર કોઈ દેખીતા નિશાન નહીં જણાતા હોવાના કારણે ડોક્ટર શ્રીએ એનો એફએસએલ રિપોર્ટ બાદ એનું મોતનું ચોક્કસ કારણ જણાવી શકાશે એ રીતનો મેડિકલ ઓફિસરે પીએમ નોટ આપેલી ત્યારબાદ આ મરણ જનાર જે કંપનીમાં કામ કરતો હતો તે ત્યાં તપાસ કરતા જાણવા મળેલું કે એ જે દહેજ રોડ વિસ્તારમાં જે એમની ટ્રાન્સપોર્ટ કંપનીની જે ટ્રકો ફરે છે એનું સુપરવાઇઝર તરીકે કામ કરવા માટે એ જોલવા ખાતે રહેતો હતો અને એ ટ્રકોનું સુપરવિઝન કામ કરતો હતો એવું કંપનીમાંથી જાણવા મળેલું અને વધુ તપાસ કરતા એવું પણ જણાયેલું કે એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં એક બીજો એક ડ્રાઈવર તરીકે માણસ કામ કરતો હતો ખુરશીદ ઉર્ફે શાહનવાઝ જાહિદ ખાન કે જે યુપી જિલ્લાના પ્રતાપગઢનો હતો એને પગાર બાબતે આ દિલીપ સાથે માથાકૂટ થયેલી હતી જેથી પોલીસે ઇનિશિયેટિવ લઈને આ દિશામાં વધુ તપાસ કરેલી તો આ આ આ આ જે જે ઉર્ફે એ પણ બનાવ બનેલો એના બે એક દિવસ પછી નોકરી છોડીને જતો રહેલો કોઈને કંઈક પણ ગયા વગર અને એનો મોબાઈલ પણ બંધ બંધ હાલતમાં જણાયેલો જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વધુ તપાસ કરેલી બાતમીદારોનો સહકાર લઈને આ દિશામાં વધુ તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ એને આ બનાવના સમયગાળા દરમિયાન ચારેક જેટલા મિત્રો એના મુંબઈથી આવેલા અને આ દિલીપ સાથે બહાર નીકળેલા એવું તપાસમાં જણાયેલું જેથી વધુ તપાસ કરતા જે જે ત્યાં નોકરી હતો ખુરશીદ એ ચાર માણસો બોલાવેલા હતા એમના નામ જાણેલા તો એક સોહેલ અહેમદ બીજો મોહમ્મદ હદીશ અને એક મોહમ્મદ અનસ નામનો ઈસમ એ મુંબઈ થી આવેલા હતા અને આ લોકોની મૂવમેન્ટ પણ જોતા મરણજીનાર જે ની જે મૂવમેન્ટ હતી એના સાથે મુવમેન્ટ આ બધાની હોય એવું તપાસ દરમિયાન જણાયેલું ત્યારબાદ આ જે મરણજીનાર ના બેંક એકાઉન્ટની તપાસ કરતા એ મરણજીનાર ના મોત બાદ પણ એના બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ થયેલા હોવાનું જણાયેલું અને એ બાબતે એના પરિવારજનોને પૂછતા કોઈએ પણ એના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો નહી કરેલા હોવાનું જણાયેલું જેથી આ જે ચાર ચાર માણસો ઉપર શંકા હતી

અને એને પૂછપરછ કરતા આ આ આ જણાવેલું કે જે છે દીપક એને ખાન એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો એને પગારના બાબતે તકરાર હતી શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારમાં આ દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહ નવાજે એના આ બધા જે મિત્રો છે બાકીના સોહેલ મોહમ્મદ મોહમદ જે રાજા નામથી ઓળખાય છે અને એક બીજો નફીસ નામનો એ ચારેય જણા ને મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવા માટે જેથી એ ચાર ચાર જણા મુંબઈ થી એક વેગન ગાડીમાં આવેલા રસ્તા રસ્તામાંથી એ લોકોએ પ્લાન જ કરેલો હતો કાવતરું ઘડેલું હતું કે આ પૈસા ઘટાડવા માટે જરૂર પડે એક રૂમાલ પણ ખરીદેલો હતો અને સાથે એક ચાકુ પણ ખરીદેલું હતું એ બધા ચારે જણા અહીંયા જોડવા ખાતે આવેલા અને આ જે શાહનવાજ જાદ ખાન છે જેનું ઉર્ફે નામ સાહેબ છે એને મળેલા ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો ત્યારબાદ ગાડીમાં બેસાડીને એની જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધા એ ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્સાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના છાતીના ભાગે તથા ગળાના ભાગે દબાવી એના ખિસ્સામાં જે પર્સ હતું એ પર્સમાંથી એટીએમ કાર્ડ અને એના પાસે જે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ લીધેલી અને ત્યારબાદ એના એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગળું દબાવીને અને આ રૂમાલ વડે અને રસ્સા વડે એના પગ બાંધીને એને મોત નિપજાવેલા હોવાની આ હકીકત અનસને પકડતા એને જણાવેલી છે આ બાબતે દહેજ પોલીસ સ્ટેશને મેડિકલ ઓફિસર શ્રીને પીએમ નોટ અભ્યાસ કરીને એના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પૂછપરછ કરતા અને આજે તપાસમાં જે વિગતો મળેલી એ બાબતે મેડિકલ ઓફિસરને માહિતગાર કરતા મેડિકલ ઓફિસરે એ આનું ગળું દબાવાથી અને છાતી દબાવાથી પણ મોત થઈ શકે એવું પ્રાથમિક મોતનું કારણ પણ આપેલું અને એ મોત પ્રાથમિક મોતના કારણ આધારે આ મરણ જનાર દિલીપના ભાઈ અતુલ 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 ની સંબંધમાં ફરિયાદ ફરિયાદ લઈને દહેજ પોલીસ સ્ટેશન ખાતે મર્ડર નો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ રીતે દહેજ પોલીસ સ્ટેશન અ ના પીઆઈસીવી એચડી ઝાલા અને એમની પોલીસ ટીમ દ્વારા સૌપ્રથમ જે અજાણી લાશ મળેલી હતી અને એનું કોઈ મોતનું ચાક્કસ કારણ પણ નહોતું જણાયેલું તો પણ એ અજાણ્યા યુવકની ઓળખ પ્રસ્થાપિત કરીને અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આખો ગુનાનો ભેદ શોધી કાઢી ડોક્ટર પાસેથી પ્રાથમિક મોતનું કારણ જાણીને ઇનિશિએટિવલી આ મર્ડરનો ગુનો દાખલ કરાવડાવી

નર્મદા નદીમાં એમને નાખી દીધેલા હોવાનું જણાવેલું છે અને આ જે મરણ જનારનો નો મોબાઈલ છે એ છે એ લોકો પરત મુંબઈ ફરેલા એ વખતે મુંબઈ એક ખાડીમાં નાખી દીધેલા હોવાનું જણાવેલું છે તો આ સંબંધમાં કોર્ટમાં રજૂ પુરાવાનો નાશ કરેલો છે ગુનામાં જે જે વસ્તુનો ઉપયોગ કરેલો છે એ બધી તમામ મુદ્દામાં રિકવર કરવા માટે અને એના સાથેના આરોપીઓ ને ધરપકડ કરવા માટે પોતી કાઢી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે